સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીક થયાનો આરોપ લાગ્યો છે. બીસીએ સેમિસ્ટર ચારનું પેપર લીક થયાનો આરોપ છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ગંભીર આરોપો લગાવ્યા છે. Operating system concept with Unix Linux જેનું પેપર લીક થયાનો આરોપ છે.
સ્પષ્ટ માનીએ છીએ કે આમાં પોલીસ ફરિયાદ પણ થવી જોઈએ અને જો જરૂર પડશે તો અમે કોર્ટના દ્વાર પણ ખખડાવીશું. જાહેર હિતની અરજી કરવી પડે તો એ જાહેર હિતની અરજી પણ કરીશું.
આમાં કોઈ પક્ષના નેતાની કોલેજ હશે તો એના અને કદાચ એ પક્ષ જે છે એ આપની સાથે અથવા તો ગઠબંધનથી જોડાયેલો હોય તો એની સામે કઈ કાર્યવાહી માટે આપ કરશો?
અમે સ્પષ્ટ માનીએ છીએ કે કોઈ પણ પક્ષના નેતાની કે એના ભલામણિયાઓની કે લાગવગિયાઓની જે પણ કોલેજો હોય, એક્સ વાય ઝેડ પક્ષના હોય, આમાં એક્શન લેવા ખૂબ જરૂરી છે. આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડાનો પ્રશ્ન છે, એટલે આમાં પક્ષ નહીં પરંતુ નિષ્પક્ષ બની અને આની તપાસ થવી જોઈએ.
કોલેજોના નામ કેમ આપ જાહેર નથી કરતા? કારણ કે ખરેખર એ મહત્વપૂર્ણ છે કે કઈ કોલેજ દ્વારા કરવામાં.
આરોપી ગુનેગાર છે, એમાં કોઈ નામ લેવામાં.
આની અંદર વોટ્સઅપમાં માધ્યમથી જેના જેના દ્વારા આ મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યા છે એના નામ, એમના નંબર, એ વ્યક્તિઓ, એની તમામ આઈડેન્ટિફિકેશનો અમે એ કોલેજને, ત્યારબાદ પ્રશાસન તંત્રને અને ત્યારબાદ વહીવટી તંત્ર સમક્ષ આ બધી જ બાબતો મૂકવાના છીએ. અને એ તપાસના આધારે તમને બધાને પણ ખ્યાલ આવશે કે કઈ કઈ કોલેજો આમાં ઇન્વોલ્વ છે. આમાં કોઈ એક કોલેજનું નામ લઉં અને બીજી દસ છૂટી જાય એટલા માટે કોઈ એક કોલેજનું નામ લેવા અમે નથી માંગતા, પરંતુ આની અંદર એટલે કે વોટ્સઅપની અંદર જે નંબરો દ્વારા આ મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે, આ પેપરો વાયરલ કરવામાં આવ્યા છે, એ તમામ નંબરો અમે પ્રશાસન તંત્રને પણ આપીશું, વહીવટી તંત્રને પણ આપીશું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પણ આપીશું.
યુવરાજસિંહ, ફરી એક વખત બંને પેપર દેખાડો, કેમ કે દર્શકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે. અને આમાં કેટલા વિદ્યાર્થી હતા, આખી પહેલેથી વાત કરો, આમ માંડીને આખી.
આની અંદર લગભગ આની અંદર લગભગ પાંત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હોઈ શકે છે. પાંત્રીસ હજાર કદાચ વધારે પણ હોઈ શકે છે. અને આ જે પેપર છે એ પેપર એ આજે લેવાયેલું ઓરિજિનલ પેપર છે. આ જે પેપર છે એ સોશિયલ મીડિયામાં સવારે નવ ને બાવીસ મિનિટે આ પેપર વાયરલ હતું અને આ પેપરનો સમયગાળો જે છે એ દસ ને ત્રીસનો છે, જ્યારે સોશિયલ મીડિયાના અલગ અલગ વોટ્સએપ ગ્રુપમાં એ નવ ને બાવીસ મિનિટે એ વાયરલ છે. એટલે આ જે પરીક્ષા છે એ પરીક્ષા એ બીસીએ સેમેસ્ટર ફોર એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત લેવામાં આવતી એ અલગ અલગ કોલેજોમાં જે પરીક્ષા લેવામાં આવે છે એનું આ ટાઈમ ટેબલ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત બીસીએ સેમેસ્ટર ફોરની જે પરીક્ષા છે એમાં તારીખ સોળ, તારીખ અઢાર, તારીખ ઓગણીસ પેપર જે છે એમાં પ્રોગ્રામિંગ વિથ સી શાર્પ, ત્યારબાદ બીજો જે વિષય છે અઢાર તારીખે web searching technology and optimize, ત્યારબાદ ઓગણીસ તારીખે જે પેપર છે એ operating system concept with Unix and Linux. આ જે છે એ ત્રણ પેપરના પુરાવા અમારી પાસે છે.
ટોટલ ચાર પેપર છે, જે પુરાવા અમારી પાસે છે એ ત્રણ પેપરના છે. વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે કે આ ચારે ચાર પેપર લીક થયા છે, એટલે કે સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે, જે પરીક્ષા છે એ સંપૂર્ણ પરીક્ષા જે છે એ લીકેજના આધારે છે. એટલે આમાં હવે સ્પષ્ટ કહીએ છીએ કે જરૂર યોગ્ય અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને આ માધ્યમથી
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય નિદત બારોટ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. નિદતભાઈ, Yuvrajsinh Jadeja ફરી એક વખત પેપર લીકના આરોપ સાથે આવ્યા છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઉપર આરોપ છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પેપર લીકનો આરોપ છે. આ વાત એમની કેટલી સાચી, કેટલું તથ્ય?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પરીક્ષાની અંદર જુદી જુદી રીતે પરીક્ષાના પ્રશ્નપત્રો યુનિવર્સિટી દ્વારા કોલેજ ઉપર પહોંચે એની વ્યવસ્થા હતી. આ વખતે પરીક્ષાના પ્રશ્નપત્ર ક્યુપીડીએસ સિસ્ટમથી મોકલવામાં આવ્યા હતા, જેના આધારે કોલેજે પાસવર્ડથી પેપર ડાઉનલોડ કરી અને વિદ્યાર્થીઓને પ્રિન્ટ કરીને આપવાના હતા. મને લાગે છે કે કોઈ કોલેજમાં કદાચ પ્રોગ્રામિંગમાં કોઈ કારણ હોય કે બીજું વહેલું પેપર ખોલી નાખવામાં આવ્યું હોય, તો અમારી પાસે એવી કોઈ માહિતી નથી કે વિદ્યાર્થીઓએ કોઈ ફરિયાદ કરી નથી. પરંતુ નવ ને વીસે જો સોશિયલ મીડિયામાં એ પેપર પડતું હોય તો એનો અર્થ એવો ચોક્કસ થાય કે યુનિવર્સિટીએ જે પેપર મોકલ્યા છે ક્યુપીડીએસ સિસ્ટમમાં કાં તો કોઈ પાસવર્ડની, પાસવર્ડ આપવાની અથવા કોઈ વ્યવસ્થામાં કોઈ ખામી ચોક્કસ રહી હશે.
નિદતભાઈ, પ્રોસેસ શું રહેતી હોય છે જ્યારે, કેમ કે સમય સાથે અત્યારે યુવરાજસિંહ કહી રહ્યા છે કે નવ ને બાવીસ મિનિટે સોશિયલ મીડિયામાં પેપર વાયરલ થયું, તો ક્યારે પેપર શરૂ થાય, શું પ્રોસેસ રહેતી હોય છે?
હું સાડા દસે પેપર શરૂ થાય, સામાન્ય રીતે સાડા નવ પછી પાસવર્ડ આવતો હોય છે અને પછી પેપર પ્રિન્ટ થતા હોય છે. પરંતુ યુવરાજસિંહ પાસે ત્રણ પેપરના ત્રણ દિવસના પ્રૂફ છે નવ ને વીસના.
હમ
એનો અર્થ એવો થયો કે સાયબર ક્રાઇમ મારફતે યુનિવર્સિટીએ તપાસ કરવી જોઈએ અને જે કોલેજમાંથી પેપર વહેલું ખુલ્યું હોય એની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ.
આ પોસિબલ છે ખરું નિદતભાઈ? કેમ કે એમણે જે પેપર જે અત્યારે તેઓ સ્ક્રીનશોટ બતાવી રહ્યા છે એમાં હાથથી લખાયેલા પેપર છે, પ્રિન્ટ્સ નથી.
એટલે મને શંકા છે આટલું પોસિબલ નથી કે આ વખતે હાથથી પેપર લખાયા નથી. મને જે માહિતી છે એ પ્રમાણે યુનિવર્સિટીમાં અધ્યાપકોએ ટાઈપ કરીને પેપર આપવાના હતા અને ટાઈપ કરેલા પેપર જ સીધે સીધા પ્રિન્ટર પ્રિન્ટિંગ મશીનમાં જવા જોઈએ અથવા એની ક્યુપીડીએસથી પાસવર્ડ મારફતે આવવા જોઈએ.
હમ
એટલે હાથેથી લખેલું પેપર યુનિવર્સિટીમાંથી હોઈ શકે નહીં એવું હું સ્પષ્ટ માનું છું.
ઓકે નિદતભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.
પૂછાય છે. એટલે અમે કહીએ છીએ કે આની અંદર પાંચ પ્રશ્નોનો ઉલ્લેખ હોય અને એ જ પાંચ પ્રશ્ન સીધા પેપરમાં હોય, એટલે આમાં ચોક્કસપણે શંકા તો જાય જ, કારણ કે એ જ પાંચ પ્રશ્ન કઈ કોઈ બ્રહ્મજ્ઞાની કે કોઈ જ્યોતિષ તો છે નહીં કે એ પાંચ પ્રશ્ન આપે ને એ જ સીધા પરીક્ષામાં પૂછાય.
તમે જે સ્ક્રીનશોટ આપ્યા એમાં જેટલા નંબર સેવ છે એમાં બધામાં છેલ્લે ટીએનઆર આવે છે.
એટલે શંકાની સોય એટલા માટે કે ટીએન રાવ કોલેજ સાથે કોંગ્રેસના એક નેતા જોડાયેલા છે.
હવે અમે સ્પષ્ટ કહીએ છીએ કે અત્યારે અમે નામ નથી લેતા, જરૂર પડી તો ચોક્કસપણે, કેમ કે ફોરવર્ડ મેની ટાઈમ્સ છે એટલે બીજા બધા કોલેજના ગ્રુપોમાં પણ આ પેપર વાયરલ થઈ ચૂક્યું હશે અને જે જે પણ એના લાભાર્થી છે એને શોધવાની અને તપાસ કરવાની જવાબદારી એ પ્રશાસન તંત્રની અને પોલીસ તંત્રની છે. વાયરલ કરનારનું હજી સુધી અમે નામ નથી જાહેર કર્યું. અહીંયા જે એવિડન્સ છે એ એવિડન્સ અમે મૂક્યા છે. અમે ચોક્કસપણે એ કહીએ છીએ કે અમે એ પ્રશાસન તંત્રને, વહીવટી તંત્રને આ બધા જ આધાર પુરાવા સુપ્રત કરવાના છીએ. વોટ્સઅપ નંબરથી લઈ તમામ જે બાબતો છે, વોટ્સઅપ ગ્રુપની જે ચેટ છે તેથી લઈને તમામ બાબતો, તમામ વિગતો એ અમે પ્રશાસન તંત્રને આપીશું, વહીવટી તંત્રને આપીશું અને કોલેજ એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે એને પણ આપીશું. જી
યુવરાજસિંહ, કોઈ વિદ્યાર્થીઓ સાથે વાતચીત થઈ છે આપની?
જી ચોક્કસપણે મારી આજે વિદ્યાર્થીઓ સાથે વાતચીત થઈ છે. વિદ્યાર્થીઓના માધ્યમથી જ મને આ માહિતી મળી છે. આ માહિતી મળતા અમે સૌપ્રથમ જે પહેલું કાર્ય કર્યું છે, ક્રોસ ચેક કરવાનું કર્યું છે કે વિદ્યાર્થીઓ પાસે જે પ્રશ્ન આવ્યા છે, શું એ પ્રશ્ન ખરેખર પૂછાયા છે કે કેમ. આજે જ્યારે પેપર પૂરું થયું ત્યારબાદ એની જે હાર્ડ કોપી અમારા સુધી પહોંચી એ માધ્યમે અમે પહેલા વહેલા એ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કર્યા. ત્યારબાદ અમને ખ્યાલ આવ્યો કે આ પ્રશ્નો પૂછાયેલા છે, પછી જ અમે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે.
ક્યારે જવાનું?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આવતીકાલે અમે જશું અને આ તમામ જે આધાર પુરાવા છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પણ આપીશું.
એટલે આમાં હવે કાર્યવાહી શું થઈ છે?
યુવરાજસિંહભાઈ,
તમારી વિદ્યાર્થી નેતા તરીકે માંગ શું?
સંદેશ ન્યૂઝ પૂછી રહ્યું છે કે કેટલા વિદ્યાર્થીઓના આનાથી ઇફેક્ટ થઈ છે અને કેટલા વિદ્યાર્થીઓનો પેપર લીકનો લાભ લીધો છે, કારણ કે ગેરલાભ લીધો છે.
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે અમે વોટ્સએપ ચેટ મોકલી મૂકી છે તેમાં લગભગ બસો છપ્પન જેટલા ઉમેદવારો એ એ કોલેજના અલગ અલગ ગ્રુપમાં ઇન્વોલ્વ હતા. ત્યારબાદ આ જે પેપર જે લીક થયું છે ત્યાં ફોરવર્ડ મેની ટાઈમ્સ લખેલું છે, એટલે એક કરતા વધારે ગ્રુપોમાં આ પ્રકારના પેપર વાયરલ થયા છે. અને લગભગ જે ઉમેદવારો છે બીસીએ સેમ ફોરના, તો એ જોવા જઈએ તો નિયર અબાઉટ પાંત્રીસ હજાર કે ચાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે. હવે એ તપાસનો વિષય છે કે કેટલા એના લાભાર્થી છે અને આ લાભાર્થીને તપાસ કરવી એ પ્રશાસન તંત્રનો ભાગ છે. અમે પ્રશાસન તંત્ર પાસે પણ આ વિગત જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના માધ્યમથી મૂકવાના છીએ. જો અમને ફરિયાદી બનાવવામાં આવશે તો અમે ફરિયાદી બનવા માટે પણ તૈયાર છીએ.
યુવરાજસિંહ, માંગ માંગ શું છે?
તમારી
વિદ્યાર્થી નેતા તરીકે તમારી વિદ્યાર્થીઓના હિતમાં માંગ શું છે?
જ્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થતા હોય ત્યારે ચોક્કસપણે અમારી માંગણી છે કે આ જરાપી કદાપી ચલાવી લેવાય એવા બાબતો નથી. ત્યારે અમે સ્પષ્ટ કહીએ છીએ કે આની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ આની પાછળ જે પણ આ કાવતરાઓ, ષડયંત્રો જે પણ કરે છે એની ઉપર કાયદાકીય પગલાં લેવાય અને જે કોલેજ આના માટે જે જવાબદાર છે એ કોલેજ પણ એની ઉપર રિસ્ટ્રિક્શન લાગવા ખૂબ જરૂરી છે. એ કોલેજને બેન કરવામાં આવે, કેમ કે ક્યાંક ને ક્યાંક એના લાભાર્થે જ આ કોલેજમાંથી આ પ્રકારના પ્રશ્નપત્રો જે છે વાયરલ થતા હોય છે.